અલા મારો બેટા લાઈન છે ને થોડી મોટી ભૂખ લાગી છે, બહુ કારણ હાલે લે હાલે સમોસા ભારે કરી સમોસા વેચતા લાગે. હું એ છોકરા શું કરો છો? બધાને ખાવાના હોય? ઓ ભાઈ લાય લાય એટલે
ઓય, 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 ડોહા, એ ડોહા, પણ આ છોકરાની લાઈન છે.
શું છે પણ પણ સમોસું ખાવું છે ભાઈ. હવે
પણ આ છોકરાનું બટુક ભોજન નું છે ભલા માણા, પણ તું પણ ક્યાં ડોહા વચમાં આવે છો?
લાઈનમાં રહેવાનું, લાઈનમાં આવવાનું.
લાઈનમાં આ પ્રસાદી લેવી હોય લાઈનમાં, લાઈનમાં, લાઈનમાં.
હા પણ બીજા કોઈ મોટા દેખાતા નથી આમાં.
અહીંયા આ માતાજીનું મંદિર છે, મેલડી માતા.
હા,
બટુક ભોજન મહિનાનો પહેલો રવિવાર.
આ બધા છોકરા જમાડો છો?
છોકરાને તે મોટા ને તે પણ લાઈનમાં રહેવાનું. પ્રસાદી લેવી હોય લાઈનમાં વ્યા જાવ. ડોહા ક્યાંથી આવ્યા?
હું તો આમ પરગામથી આવ્યો છું, મને ભૂખ લાગી બહુ તો સમોસા ભાળી ગયો તું તો ખાવા ગળી ગયો.
અરે ખાવાના જ છે, પણ નામ શું તમારું?
મારું નામ નાથો.
નાથાભાઈ.
તો તો ખાવી જ છે આજ ભલામણા.
એવું છે એમ ને? પ્રસાદી ખાવી છે એમ ને? તો આપણે લાઈનમાં ઉભા રહી જાવ. હાલો,
અને જો આ સેવા ભાવિક નું કામ કરતો ને એમાં તો આપણને બહુ રસ હો પાછો.
હા તો તો સેવાનું જ છે. જુઓ
બધા આપણે સેવા તમ તમે કયો એ કરી નાખી બોલો.
બસ, જુઓ પ્રસાદી લ્યો અને બધા મોજે મોજ સત્સંગ કરો
હા
ગજબ
અને ભજન ગાવાનું.
પેલા થોડુંક મારું પેટમાં કાંઈક પડે એવું કરી દો ને કાંઈક, બરોબર ને?
હા હા, પ્રસાદી અરે ચોક્કસ ચોક્કસ.
હું છોકરાને બેહીશ હો.
હા, છોકરા છોકરા હારા બરોબર ને?
વાંધો નહીં, હાલો. એ લાવા છોકરા, આ તો આનો ડબ્બો લાવો
આપો ભાઈ, નાથા દાદાને પ્રસાદી આપો.
ગજબ
લાવો, હાલો પરિસાદી.
એ બધી લે, એ જન્મો શહેરનો પૂછ્યો છે કોણ?
ગજબ.
મારે બે એકે નહીં થાય.
આપણે એક એક જ મળે, વારા ફરતી વારો એક આવે, ફરી વાર પાછું આવવાનું.
એવું છે?
હા
ડીશ મારા ભાગમાં જ ફાટલી આવી
હા, ભાગ નો કહેવાય, ભાગ છાળીને આવે આવી.
એવું છે? નાખ નાખ લે, લાય છોકરા નાખ.
ઓછું હો.
હું ઓછું આમાં ડીશ તૂટલી આપીને પછી ઓછું ઈ મારે નથી ખાવી, સમોસા જ ખાવા છે.
હાલો હાલો હાલો, જેવો છે. એ હાલો, દેતા રહ્યો, દેતા રહ્યો. હાલો બીજા છોકરાને જો, હાલો, એવું ના કરતા બેહો.
હા હા, અરે કરી લ્યો, એક સમોસું મળી ગયું છે, એક ખાઈને બીજો મળે. પેલા એક કામ કરું, દર્શન કરી લઉં, બરોબર ને?
આ તો દર્શન દર્શન કરો, દર્શન
લ્યો હું ડીશ મૂકીને દર્શન કરી લઉં.
હું ખાઈ જાય છો પાછો.
હવે મારે છે ને પેલા ખાવું નથી, બરોબર? હવે પેલા બધા છોકરા ખાઈ લે ને પછી તું ખાય.
કરો. તમને મોજ પડે, તમને મોજ આવે.
હાલો હું દર્શન કરવા જાઉં છું. જય માતાજી, જય. એ ભગવાન. ઓહો, કેવું મોટું મંદિર છે આમ તો જો, ઝુમર ને દીવો ચાલુ, માં ભગવતી મેલડી બેઠા સાક્ષાત હે. અને છોકરા ભલા માણસ આમ જો તો ખરી ધૂમધામથી રમે છે બહાર. લાય થોડીક સેવા હું કરી લઉં. જય માતાજી.
બંધ કરી દે.
પ્રસાદી લીધી?
વરસાદી હું પછી લઈશ. પેલા તમે એમ કીધું ને કે છોકરા જમાડવાના છે એમ, તો હવે પેલા છોકરા જમાડીને પછી જ આપણે પ્રસાદી લેવી, બરોબર?
હા હા, તો હવે એક કામ કરો, હાલો પ્રસાદી વિતરણ.
હવે થોડોક સેવા ભાવ હું લઈ લઉં વારો, બરોબર?
હા, પ્રસાદીની સેવા કરો. હાલો છોકરાઓને પ્રસાદી દેવાનું શરૂ કરો.
હાલો હાલો છોકરા,
બરોબર ને દીપક? એક એક એલા તમને કીધું તોય હવે
કેમ બીજા નથી સમોસા?
સમોસા તો ઢગલો પડ્યા છે, પણ એક એક દેવાય.
તો છોકરા દીઠ એક
છોકરા છોકરા
એવું છે. લાવો હાલો હાલો છોકરા, હાલો સમોસું, હાલો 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 જલ્દી છોકરા.
હાલો છોકરાઓ.
હાલો.
આ તો હાથમાં લેવા આવ્યા બેન.
એ ભાઈ ડીશ ડીશ લે બેટા, ડીશ લે.
ડીશ કયો ડીશ?
હાથમાં આપો. હાલો પેલા ચકલી નથી લે.
હાલ્યો
હાલો.
લ્યો. આ બીજી વાર આવે ને આપવાનું ને તો વાંધો નહીં ને, કે મને આમાં કઈ ખબર ન પડે.
હા, બીજી વાર દેવાનું. નહીં નહીં, બીજી વાર દેવાનું. ત્રણ વાર ચાર વાર બીજી વાર આવે.
તો બેટું કોઈ છે નહીં, બધા બાકી નથી, બધા વૈયા ગયા લાગે. આ બધા છોકરા આવે ને તમે ઉભરી પાણી પી લો હો.
સેવા કરતી વખતે ખાવાનું નહીં. સેવા, હા સેવા તો હવે તમારી સેવા બે હવે હવે એ ભાઈ આપણે બે જાઓ, બે સેવા.
હું તમને શું કહું, આ સમોસા પેલા છોકરાને ખવડાવે પેલા આપણે શાખવા પડે, તમને ખબર પડે?
આ તો દુકાને ભલા માણા રાજુભાઈ આપણે સરકારી નિશાળ છે, રાજુભાઈ મેયર ફેમસ સમોસા.
તો ઓહો, હું વાત કરો છો?
હા ભલા માણા, અને ઈ પાછા આપણને કેવા ભાવમાં આપે ખબર?
પણ સમોસા ખાટા છે, તીખા છે, મોળા, ઈ શાખવું પડે.
હા નહીં નહીં, એમાં કઈ અરે કઈ ઘટે જ નહીં એવા સમોસા. રાજુભાઈ મેયર એના સમોસા.
તમે આ પણ સમોસા તો એક હારે બને નહીં, કાંઈ એક એક બનાવવાનું હોય કે નહીં?
અરે મોટા મોટા ઘાણ આવે આપણે અહીંયા.
તું આખો છે ને ભાઈ, છોકરા લાઈનમાં ઊભા છે. હાલો છોકરા, હાલો હાલો જલ્દી છોકરા, ચલો ચલો હાલો. એલા હા જો તો આમ ઘા ઘા લાઈન વાગી કે નહીં? હવે એક સમોસું ખાધું એમાં તો રાડ્યો પાડવા મળ્યો પાછો ભલા માણા.
સેવા કરતા કરતા નહીં.
હાલો ભૈયા, એક કોઈ બાકી પુરુષ, બરોબર?
હાલો છોકરા બે જણ હાલો. હવે નાથા દાદા પરસેદી લઈ લેજો
મેં લઈ લીધી, પ્રસાદી આવી ગઈ મારે.
એમ.
હા તો પછી હું તમને શું કઉ છું, હજી ઘટે ને તો મુંજાતા નહીં.
હવે એમને શરૂ રાખો. હાલો.
હવે ના થતા બેઠા છે
અરે ઘટે જ નહીં, આયા કોઈ દી ઘટતું જ નથી.
તો વાંધો નહીં, લ્યો.
આયા આજ દી કોઈ દી ઘટ્યું જ નથી, ઘટતું જ નથી.
નહીં, વાહ ભાઈ વાહ.
નહીં કોને ખબર ક્યાંથી કોણ આવ્યું દઈ ગયા છે
આમ જો આનંદ આવી ગયો તમારી બધાની સેવા અને આ છોકરા નાના નાના બાળકોને તમે જમાડો છો ને, મન ખુશ થઈ ગયું મારું.
એમ.
તો હું હવે દર રવિવાર આવીશ, બરોબર?
અરે મહિનાનો પેલો રવિવાર, દર રવિવાર નહીં.
મહિનાનો પહેલો રવિવાર, બરોબર?
હા, મહિનાનો પેલો રવિવાર, દર રવિવાર નહીં.
તો વાંધો નહીં. બાકી હું તમને શું કહું દીપકભાઈ,
બોલો. બોલે બાબા જવાનું પછી યાર કેવડાવે.
એટલે તમે હું આયા
અમે એમ તો અહીંયા જ રોકાઈ જાઓ. આપણે રોજ પ્રોગ્રામ દર રવિવારે હોય, દર રવિવારે ખાવાનું સેવા કરવાની.
હા, તો એક કામ કરું, બે દી હું અહીંયા રોકાવ, બરોબર?
હા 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 હા, એમ એમાં તમને બેહાડી દે.
પછી સરકારી બસ આવે કે નહીં એમાં વયો જાય પાછો, બરોબર ને?
બરોબર, હા બરોબર.
હા હા
પણ કાક હા તો કે હારા ગુણિયા જેવો છો ને બધો.
હા,
હા, અમારે ધવલ છે, ધવલ.
સેવા ભાવી.
હે
હા,
હા ધવલ, આ બી આ મીત છે, આ દેવ છે, આ છોકરા સેવા વાળા બધા હજી અડધા તો જો આમ ઊભા છે, તમે જોવો ત્યાં સેવા વાળા છે.
હા, આ સેવા વાળા ખાવા વાળા.
હા, હા, એ સેવા
इतने तेजस्वी लोग हैं हमारे पास।
નાથાદાનું ગામ કયું?
હે,
તમારું ગામ કયું?
ગામ જ થોડું હોય આવું. આપણું એક ગામ જ નથી, જ્યાં જઈને આપણું ઠેકાણું.
હા, લુકી બજાર.
ये भगवान क्या जुल्म है।
આ છોકરા ઉભા રહે, સેવા કરવા દે. સારું ભાવેશભાઈ, હું તમને શું કહું, હવે હવે મારે રજા લેવી પડશે, રોકાવા એવું નથી.
બોલો બોલો, એવું છે?
ફોન એક આવી ગયો સર્જન.
હા, એ પ્રસાદ પ્રસાદ દો, પ્રસાદ દો.
અરે અરે, હવે આ છેલ્લી સેવા હું કરી લઉં, લ્યો, બરોબર? અને મજા આવી, ફૂલ આનંદ આવ્યો, બરોબર?
મજા આવી ને? તમે છે ને જેટલા છો તમારે જેને કહેવું હોય એને કહેજો.
હા
મહિનાનો પહેલો રવિવાર ખાયણ વાળા મેલડીમાં ચાર વાગ્યા પછી બટુક ભોજન હોય.
હા,
બટુક ભોજનમાં શું પ્રસાદી હોય એ નક્કી ન હોય, એ મેમ્બરો જે નક્કી કરે ને, અહીંયા જે કોઈ આવે બધા મેમ્બર જ છે.
અરે હા,
અહીંયા કોઈ કઈ સ્ટીમરો નહીં, મેમ્બર,
ઈ હું ઈ સ્ટીમ બરો, ઈ હું તો મેમ્બરો,
સભ્યો સભ્યો સભ્યો
વ્યક્તિગત વ્યક્તિગત સભ્ય સભ્ય હા સભ્ય
તો સભ્યો કે ને
સભ્યો.
સભ્ય હા એમ બરોબર.
હું થોડો ભણેલો છું તો મેમ્બરો મેમ્બરો રાઈટો
ઈ જે નક્કી કરે ને ઈ અહીંયા પ્રસાદ બને.
એમ તો વાંધો નહીં.
હા, કઈ નક્કી નહીં શું બને. ભૂંગળા બટેટા બને, દૂધની દાબેલી હોય, ભજીયા હોય, સમોસા હોય, ચણા મઠ હોય.
હા એમ તો વાંધો નહીં, લ્યો.
હા,
નાથાદા, તમે ધંધો શું કરો?
હે, આપણો આ જ ધંધો બસ, જ્યાં હોય સેવા કરવાની, જ્યાં હોય ખાઈ લેવાનું.
ये भगवान क्या जुल्म है।
ખાઈ પીને મજા.
હવ લાવો લ્યો. હા, બાકી પરસા એમ છે બાકી બધી.
જો કેટલી ગરમી
ભૂકા કાઢી ભૂકા કાઢી.
હા, છોકરા સીધા ડાયા બધા. લ્યો,
क्या तकलीफ है इनको?
નાથાદાની ઝડપ એવી છે પણ.
વાહ ભાઈ વાહ, લ્યો. કેમ પણ ગાય ગા વેચાય કે નહીં?
હા હા,
હા, એ હારું. તો હવે હું જાઉં છું, તમે તમારી રીતે સેવા કરજો, બરોબર?
હા
હવે હું આ માતાજીની જય બોલાવી પછી નીકળી જાઉં છું, અને આવતા રવિવારે પછી પેલા મહિનાનો પાછો હું આવી.
પાછા સો રૂપિયા લેતા આવજો.
કેમ?
મેમ્બરમાં દેવું પડે લે.
અરે મુંડા ગયો, હોના પાંચસો લઈ જાય કે પછી કાંઈ? હું તો ગામના ગાળિયા કરીને લેતા આવીશ તમ તારે. તું હું કામ મુંડા છો? તો પછી લાવો અમારી વાત ચાલુ થયો, ભૂલાઈ ગયું. હાલો, જો આવું છે મારું ગટપણમાં તો કામ આવું છે. લ્યો.
बात तो सही है।
કોણ બાકી છે તમારે? આવી ગયું ને? હવે હું તમને શું કહું પિન્ટુભાઈ, આપણે છે ને ફરી તેરમા મહિનાનો પાછો પેલો રવિવાર આવે કે નહીં?
બોલો બોલો.
તે દી ઉપવાસ તો
અરે તેરમો મહિનો નો આવે હવે. લા એ દીપક આને ભાઈ કે આ નાથા બાપાને કઈ કે ને તમને ભૂખ લાગી હોય તો ભાઈ સમોસું ખાઈ લ્યો.
જો ખાઈ લો.
હવે
તમે કઈક મહિનો મહિનો કરતા હતા ને પેલો
મહિનાનો પેલો રવિવાર, પેલો રવિવાર.
પેલો રવિવાર, હું તો તેરમો રવિવાર સમજ્યો.
તેર મને પેલો રવિવાર.
હા, હવે આ હવે આ
એ હારું, હવે આમ જો તમારે રામ રામ, હવે હું જાઉં બરોબર, અને મને મજા આવી, આનંદ આવ્યો ખૂબ.
મૂકી જાઓ.
નહીં નહીં, હવે અમે વયા જાવ હાલતા હાલતા, બરોબર? હારું, અને તમે તમારી રીતે સેવા કરજો, કાંઈ પણ જરૂર હોય ને તો મને ફોન
અરે ચોક્કસ
बात तो सही है।
કરજો.
ચોક્કસ તમારો નંબર લખાતો જાઓ ભાઈ, દીપકભાઈ નંબર લખી લો.
લખો, હાલો
લાવો, બોલો
તમે લખો ને ખાલી અઠ્ઠાણું અઠ્ઠાણું અઠ્ઠાણું, હા નવડે અઠ્ઠાણું અઠ્ઠાણું.
બોલો. નવડે આઠ.
તમે આમાં મળો તો હું તમારે હારે ભટકાણું.
હા,
એ ભાઈ નંબર લખાવો હોય તો લખાવો ને ભટકાવાની ક્યાં કરો છો તમે?
બોલો લ્યો,
આ ડોયો મારી.
હું તમને છે ને આ મેં નંબર લઈ લીધો છે, હું તમ તાર પહોંચી જઈશ નિરાંતે, બરોબર? હારું હાલો, રામે રામ. એ જાવ છો હો, એ આવજો.
જાઓ જાઓ, આવજો હો પાછા.
હાલો હાલો છોકરા,
क्या तकलीफ है इनको?
આવજો.
એ રામ. હાલો લ્યો તે આવો આવો તમ તારે, મારા ક્યાં ઠેકાણા નો હોય, મને નથી ખબર ભાઈ ગામની.
અમે તમારા ગામમાં આવશું હો પાછા. ગામ કયું ઈ તો કહેતો જાવ.
હાલો હાલો, એ આવજો, રામે રામ. બોલો મેડી માત કી જય. ચલો ભાઈ.